લાભ મળે તો છોડવાનું નહીં, પણ એને જ લાભ લીધો કહેવાય એ ભ્રમ છે. આપણે સ્પષ્ટ હોય તો કામ થઈ જાય. સ્વામી બાપાને વિષયનું સુખ છે જ નહીં. એક શેઠિયા આવ્યા હતા અક્ષરધામમાં, કરોડોપતિ, 3 કરોડનું તો દાન કર્યું છે એના જૈન સમાજમાં. અને એક 19 વર્ષનો દીકરો હતો, ધામમાં ગયો, એની પાછળ જ એની વૃત્તિ થઈ ગઈ. લો, દીકરાને યાદ કર્યા જ કરે. હવે દીકરો પાછો આવવાનો છે, ગમેલું યાદ કરે, ગમે થાય. હા, થોડીક વાર બરાબર છે, શોક થઈ જાય, પણ પછી મહિનાઓ સુધી આમ એના બાબાને યાદ કર્યા જ કરે, આમ અડધો અડધો કલાકે કલાકે આમ એને. તો આ બધી સાહેબી ક્યાં ભોગવવાની? કરોડો રૂપિયાનું શું? જો કરોડ રૂપિયા છે પણ લાભ નથી લઈ શકતો, આમાં લઈ ગયા ઓલા દીકરાની સ્મૃતિમાં. તો જો આ લોકના બધા સુખ છે નાશવંત છે. કરોડ રૂપિયા છે પણ એનું સુખ જ નહીં. કે પ્રમુખ સ્વામી જે સુખ લે છે એ ભગવાનનું સુખ છે, અવિનાશી, અખંડ, અનંત. સ્વામીના અપમાનનું દુઃખ નથી ને માનનું સુખ નથી. આ લોકને કોઈ વસ્તુ લાગુ પડતી નથી. સ્વામી બાપા ત્યાં લંડનમાં સીએફઆઈ ઉજવાયો તે વખતે ઓલા સુવર્ણ તુલા વખતે અને બીજે દિવસે જ સ્વામીનું અપમાન થયું જોરદાર. તમારા ઓલા બધાને એમ કે ખાનગીમાં ગયા છે ભાઈ સ્વામી બાપાને, ઓલા બે જ ઓલા બાપાને ખખડાવા લાગ્યા બરાબર. તે ત્યાં બધા બહાર જ હતા, હાજર હતા. પછી તો જરા આવું કંઈ થયું ને એટલે સંતો અંદર આવી ગયા. સાંઈ કે રહેવા દો, વરાળ કાઢવા દો સ્વામી. પછી સંતો વાર્યા ને હરિભક્ત કહ્યું કે ભાઈ તું શું કરે છે આમ ને તેમ બધું. પણ જો આટલું જોરદાર અપમાન થયું તો સ્વામીને કાંઈ નહીં. ખરેખર એમને બેડા એક રૂવાડું ફરક્યું નહીં બાપાનું. અને આપણે તો એક જરાક થઈ જાય તો દુખી દુખી થઈએ, પાણી લઈ લઈએ. હવે ગઢડા મંદિરમાં આવે બીજો આજથી પાણી આમ લો, આવું થઈ જાય. કોઈ મંદિરમાં કંઈ ધક્કો લાગે તો આવું થઈ જાય. કોઈ સંત હરિભક્ત સાથે કંઈ બન્યું તો બસ અબોલા, આવો એ લાભ નથી. તો જો સ્વામી બાપાને આવું અપમાન થયું તો એનું અપમાન લાગતું નથી. સ્વામી બાપા પરમાનંદ સ્વામીને ત્યાં, અરે પરમાનંદ આપણે ભાઈ છે મુંબઈમાં, મોટા કરોડપતિ છે, ત્યાં બાપાનું ઓપરેશન કર્યા પછી ત્યાં બાપા આરામમાં હતા.
પછી હવે ઓલા એક ભાઈ પરમાનભાઈના મિત્ર જ હતા, મોટા મિનિસ્ટર હતા. એ આ સ્વામી બાપાની તબિયત જોવા આવેલા. તબિયત જોવાની બાજુ માર્યો ખખડાવા લાગ્યા બાપાને. હા, જો હવે પરમાનભાઈ આટલા મોટા એના મિત્ર કેવા હોવા જોઈએ, વિવેકી આમ તેમ. એટલે તું તબિયત જોવા આવે છે તે તો ભાન રાખ. તે ખખડા લાગ્યા, ખૂબ ખખડા. સ્વામી બાપા એક શબ્દ બોલ્યા નથી. બે ફામ ઓલા તો ખોટા પાયા વિનાના આક્ષેપો આખ્યા જ કરે, તમે આમ ને આવું ને આમ કર્યું ને આમ ને ફલાણા, આખા હિન્દુસ્તાનના બધાનું બધું એમના ઉપર ઠાલ્યું. બાપા કાંઈ બોલ્યા નહીં. પછી એ ભાઈ સત્તાથી ઉતરી ગયા. નૈરોબીમાં બાપાની જયંતિ ઉપર ને તે વખતે અમે ગયા હતા ત્યાં, તો બાપા સ્ટેજ ઉપર બેઠા હતા અને પેલા આયા, બાપા ઊભા થઈને એને હાર તોરા કર્યા. જેને સામું ના જોઈ શક્યા એવા આવાને જોઈને હું એના દર્શન તે દુઃખદાય ના થાય તો ના કીજીએ. આવું એના શું એના દર્શનથી ફાયદા શું? તો સ્વામી બાપા એને સન્માન કર્યું, હાર તોરા કર્યા. બાપા બેઠા, એમને બેસાડ્યા. સીએમ કાકા આવ્યા, વળી બાપા ઊભા થયા, એમને બોલાવીને ઓળખાણ કરાઈ. બાપા બેઠા. ફરી થોડી વાર પછી મહેન્દ્રભાઈ આવ્યા, બાપા ફરી ઊભા થયા ને એનું ઓળખાણ કરાઈ. હું તો કઈ લેશ માત્ર અપમાનનું સ્વામી નહીં. આ પુરુષ છે ને આવી બધી વસ્તુ ભૂલી જાય છે. સ્વામી ભૂલકણા છે, હા, મહાભૂલકણા. પણ આવું અપમાન થાય ને બધું ભૂલી જાય, મનમાં યાદ જ નથી રાખતા. ત્યારે આપણે વગર ડાયરી વગર નોટ કરે બરાબર એટલું ઘૂંટી ઘૂંટીને પાકું કર્યું હોય ને, અને લાગ આવે ત્યારે બરાબર ઊંધું વારી દઈએ. જ્યાં ભૂલવાનું છે આપણે ભૂલતા નથી, અને જે યાદ રાખવાનું યાદ રાખતા નથી. અહીંયા ફેર છે, દેખાય બધા સરખા છે. બાપાને આપણામાં કાંઈ ફેર આમ તો દેખાતું નથી. એમને ભૂખ તરસ લાગે છે, એને નિંદ્રા આવે છે, એને બધું થાય છે, થાક લાગે આપણને, પણ ફેર અહીં પડી જાય છે. ભૂલવા જેવી વસ્તુ ભૂલી જાય છે, યાદ રખાય છે યાદ રહે છે. ઉપકારો બધા યાદ રહે, કોઈક એમના માટે આટલું કર્યું એ યાદ રહે, અને આપણે એ નથી રહેતું. એટલે આ રીતે અપમાન થયું તો એનું અપમાન નથી. સાંઈ આખી દુનિયામાં ફરે છે, કેટલાય સન્માન થાય. આપણે યોગી શતાબ્દી વખતે બાપાને કેટલા હાર પહેર્યા, આટલા મોટા 125 જેટલા હાર. અમે 5 જણ થાકી ગયા. તે ત્યાં છે તે ઠંડી પડી ખબર, લાખો મહિનો મને પરસેવો થયેલો નહીં, અને તે દિવસ હાર પહેર્યો તો પરસેવો થઈ ગયો, રેલા ઉતર્યા નીચે.
બાપાને શું, અમે તો 5 જણ હતા, વારાફરતી હાર પહેરાવતા હતા. બાપા તો એક, અને આટલા હાર પહેરીને બાપા સીધા બેસી ગયા. અમે પાછળ ટપાલ વાંચવા લાગે, લખાય કંઈ બન્યું જ નથી. આખું સન્માનનું વાવાઝોડું આવ્યું, જતું રહ્યું, બાપાને કંઈ ખબર જ નથી. અપમાનનું વાવાઝોડું આવે એ એમને કાંઈ નજરમાં નહીં. એટલે જે એમને આ સુખ કે દુઃખ નથી, માનનું સુખ નથી, અપમાનનું દુઃખ નથી. એટલે એ જ સુખ એમને ભગવાનનું છે, ભગવાનનું સુખ લઈ રહ્યા છે. એ સુખ આપણે પણ લેતા થઈએ તો એ લાભ લીધો કહેવાય. બાકી આ બીજું બધું લાભ તો ઠીક છે બધું.